नमस्ते, आपका बहुत बहुत शुक्रिया डॉक्टर साहब, आपके वजह से मुझे पिता बनने का सुख प्राप्त हुआ। सर जी और मैडम जी, आपका तहे दिल से शुक्रिया, शुक्रगुजार हूँ। મિત્રો, આ મેસેજ અમને આવ્યો છે, હિન્દી ભાષામાં છે, એનું ગુજરાતી કરી આપું છું. આપનો ખૂબ ખૂબ આભાર ડૉક્ટર સાહેબ, આપના કારણે મને પિતા બનવાનું સુખ પ્રાપ્ત થયું છે. સરજી અને મેડમજી, આપના બંનેનો હું દિલથી આભાર માનું છું. એમને ટ્વિન્સ બાળકો જન્મ્યા છે, બંને બાળકો સારા છે. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં વિશ્વાસ રાખ્યો, એમને સફળતા મળી, ડિલિવરી થઈ ગઈ. ત્યારબાદ પણ અમને આવી રીતે મેસેજ મળતા હોય છે. મિત્રો, આપને પણ આવી તકલીફ હોય, આપ આજે જ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અને અમે સોમથી શનિવાર સવારે સાડા અગિયારથી બે અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવાથી આપને તપાસ અને સારવાર કરી આપતા હોય છે. જો આપને પણ આવી તકલીફ હોય, આપના ફેમિલીમાં, આપના ઘરમાં, તો આજે જ સંપર્ક કરી શકો છો.